લીલી લીંબડી ને લીલા પાંદડા તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતી સુખિયારી થઈને રેજે સાસરે. તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. રસોડે ઊભા માતા જોઈ રહ્યા, રસોડે ઊભા માતા જોઈ રહ્યા, જાય છે મારી રસોઈની રાંધનાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. લીલી લીંબડી ને લીલા પાંદડા, લીલી લીંબડી ને લીલા પાંદડા તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. આંગણે ઊભા તો દાદા જોઈ રહ્યા, આંગણીએ ઊભા દાદા જોઈ રહ્યા, જાય છે મારી ખોળાની કુંદનાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. જાય છે મારી ખોળાની કુંદનાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. લીલી લીંબડી ને લીલા પાંદડા તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. ઓસરીએ ઊભા કાકા જોઈ રહ્યા, જાય છે મારા હૈયા કેરો હાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. જાય છે મારા હૈયા કેરો હાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. લીલી લીંબડી ને લીલા પાંદડા તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. પાણિયારે ઊભા ભોજાઈ જોઈ રહ્યા, પાણિયારે ઊભા ભોજાઈ જોઈ રહ્યા, જાય છે મારી સાગરની પાણિયારી રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. જાય છે મારી જાય છે મારી સાગરની પાણિયારી રે નવદંપતી સુખિયારી થઈને રેજે સાસરે. લીલી લીંબડી ને લીલા પાંદડા લીલો છે કાંઈ નાગરવેલનો છોડ રે નવદંપતી સુખિયારી થઈને રેજે સાસરે.
લીલો છે કાંઈ નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. કોલેજથી વીરાય ના આવ્યા, કોલેજથી વીરા આવી જોઈ રહ્યા, જાય છે મારી રાખડીની બાંધનાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. જાય છે મારી રાખડીની બાંધનાર રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. લીલી લીંબડીને લીલા પાંદડા તેથી લીલો નાગરવેલનો છોડ રે નવદંપતીજી સુખિયારી થઈને રેજે સાસરે. સુખિયારી થઈને રેજે સાસરે.